નંદેલાવ નજીક વીર મહારાણા પ્રતાપની પ્રતિમાની સાફ સફાઈ કરાઈ હતી.
બોલશે ભરૂચ પૂછશે ભરૂચની ટીમ દ્વારા ભરૂચ શહેરના નંદેલાવ વિસ્તારમાં આવેલ વીર મહારાણા પ્રતાપજીની પ્રતિમાને સાફ સફાઈ અને શુદ્ધિકરણ કરવાનો કાર્યક્રમ આજરોજ યોજાયો હતો. મુખ્ય માર્ગોની ખરાબ હાલતને કારણે પ્રતિમા ઉપર ધૂળ અને માટી જામ થઈ ગઈ હતી. ટીમના સભ્યોએ શ્રદ્ધાપૂર્વક સાફ સફાઈ કરીને પ્રતિમાને સ્વચ્છ કરી તેનું પૂજન કરી શૌર્યના પ્રતીકને આદર આપ્યો હતો. આ કાર્યક્રમ અંતર્ગત અગાઉ માનવ ચેન બનાવીને જિલ્લા સમાહર્તાને બાઇક રાઇડ માટે આમંત્રણ આપવાની જાહેરાત કરવામાં આવી હતી, જેના માટે ટીમને ભરૂચ જિલ્લા કલેક્ટર, એસપી અને એસડીએમ મુલાકાત માટે બોલાવ્યા હતા. ત્યાં ચર્ચા વિચારણા કરી, જો કે મુખ્ય માર્ગ અંગે યોગ્ય નિરાકરણ મળતા કાર્યક્રમ હાલ પૂરતો સ્થગિત કરવામાં આવ્યો છે. ભરૂચ દહેજ હાઈવે ઉપર મોટી સંખ્યામાં કંપનીઓ કાર્યરત છે, જ્યાં હજારો કર્મચારીઓ રોજગારી માટે ઝડપી જતા હોય છે. માર્ગ વિકાસનું કાર્ય ઝડપથી પૂર્ણ થાય તેવી માંગ સાથે રજૂઆત કરાઈ હતી.
આજરોજ બોલશે ભરૂચ પૂછશે ભરૂચની ટીમ દ્વારા મહારાણા પ્રતાપની જે પ્રતિમા છે એની સાફ સફાઈ કરી અને પુષ્પ આરતી એમનું સન્માન કરવામાં આવ્યું છે. અને જે મહારાણા પ્રતાપ જે મોગલો સામે લડ્યા છે અને જે પોતાની વીરતાનો જે પ્રતીક સમાન મહારાણા પ્રતાપની જે પ્રતિમા છે એને અમારી બોલશે ભરૂચ ટીમ દ્વારા અવારનવાર સાફ સફાઈનો જે પ્રોગ્રામ છે અમે કરતા રહીશું. અને જે હાલની જે પરિસ્થિતિ જે નિર્માણ થઈ છે ભરૂચની અને જે ધૂળને ધૂળના કારણે જે આ જે પ્રતિમાઓ જે ધૂળ માન્ય બની છે, તેને લઈને અમારી ટીમ અવારનવાર એ જગ્યા પર જઈ અને સાફ સફાઈનો જે કોન્સેપ્ટ છે એ હાથ ધરેલો છે અને એ કરતા રહીશું. તદુપરાંત જે ભરૂચમાં જે ટ્રાફિકની સમસ્યા છે અને તેને લઈને પણ અમે ગતરોજ એસડીએમ સાહેબ અને જિલ્લાના જે સમાહર્તા જે કલેક્ટર સાહેબ છે એમની એક રજૂઆતના સંદર્ભમાં કાલે અમે મુલાકાત કરી હતી અને જે મુલાકાત જે બોલશે ભરૂચની ટીમના જે સદસ્ય મેમ્બરો હતા તેમની સાથે કરવામાં આવી હતી અને જેને લઈને અમે જે બોલશે ભરૂચની ટીમ છે એ ત્યાં ઉપસ્થિત થઈ હતી, જેમાં ભરૂચ જિલ્લાના જે જે પ્રાણ પ્રશ્નો છે એની પણ ચર્ચા કરવામાં આવી હતી અને ખાસ કરીને જે ટ્રાફિકની જે સમસ્યા છે એને તાત્કાલિક ધોરણે નિરાકરણ કરવામાં આવે તેવી ભરૂચના જે સમાહર્તા કલેક્ટર સાહેબ છે અને પ્રાંત જે અધિકારી છે તેમને અમને બાંહેધરી આપી છે અને જે ટૂંક જ સમયમાં તેનું નિરાકરણ થશે એવી તેમ તેમને અમને જાણ કરી છે.
ભરૂચમાં કાર્યરત એસએનપી ન્યૂઝ ભરૂચ ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં એસએનપી ન્યૂઝ ભરૂચ નિહાળી શકો છો. એસએનપી ન્યૂઝ ભરૂચ સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar Shopping Centre, Station Road, Bharuch.